નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયો વિશે જાણીશું આપણે પ્રધાનમંત્રી કિસાન યોજના વિશે. વીસમો હપ્તો મળશે કે નહીં, એ લાભાર્થી યાદીમાં નહીં કે કેવી રીતે ચકાસવું, ચર્ચા કરીશું આ ચેનલ પર. આ ચેનલ પર જો નવા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. પીએમ કિસાન યોજના એ લાખો ખેડૂતો માટે આશીર્વાદ રૂપ છે. ત્યારે અત્યાર સુધી ઓગણીસમો હપ્તો દ્વારા સરકાર ખેડૂતો બેંક ખાતામાં બે હજાર ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે. તો વીસમો હપ્તો આતુરતાથી વાટ વાટ જોઈ રહ્યા છે ખેડૂત મિત્રો. જૂન મહિનામાં આવશે આ એવી શક્યતા છે. છેલ્લો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના જમા થયો થયો હતો. જૂન આવી શકે છે. સત્તર સત્તાવીસ તારીખ જાહેરાત. તો ખેડૂત મિત્રો, તમારે પણ પૈસા જોઈતા હોય તો આધાર કાર્ડ નંબર નંબર જરૂરથી તમે લિંક કરાવજો. જૂન મહિનામાં આવશે આ એવી શક્યતાઓ છે. છેલ્લા હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના જમા થયો છે હતો. જૂન આવી શકે છે. સત્તાવે સત્તાવાર તારીખ જાહેરાત થઈ નથી. લાભાર્થી યાદીમાં જે નહીં હોય તો તમારું નામ, તો તમને હપ્તો હપ્તોના લાભ નહીં લઈ શકો. તમા તમારું નામ ડોટ ડોટ ગવર્મેન્ટ યાદી પર ચેક કરી શકો છો. હવે અમે ફરીથી વિડીયોમાં મળીશું મિત્રો. તો નવા હોય તો અમારી ચેનલને ફોલો બેક કરી દેજો. ધન્યવાદ મિત્રો.